રોડ ચક્કા જામ કરવાનું કારણ એ જ કે અમારા મેસેજ આવેલો વોટ્સઅપની અંદર, આવી રીતના ભરતી છે. સવારે અમે આયા, કાલ સાંજે પોલીસ સ્ટેશનમાં દાખલો કઢાવવા ગયા, ત્યાંથી દાખલો લાયા. અહીં અત્યારે આયા તો કે ભરતી બંધ છે અત્યારે એમ. આ મારું કારણ એ છે કે કંપનીનો મેઇન વ્યક્તિ એચઆર આવે કો તો ઓનર આવે, કોઈ બી આવે ને આ પ્રશ્નનો ઉકેલ કરી આલે. બસ આટલો મારો માંગ છે.
હું ઠાસરાથી આવું છું, બરાબર. અહીંયા કંપની માટે ઇન્ટરવ્યૂ માટે અમને બોલાયેલા.
કઈ કંપની?
વાઘ બકરી લાભપુરા.
બરાબર.
છેલ્લા ઘણા છ સાત મહિનાથી અમને હેરાન બોલાવે છે અહીંયા, અને એક જ બોર્ડ બતાવે કે ભાઈ ભરતી બંધ છે એમ, બરાબર.
બરાબર.
આમ હું નહીં, ઘણા લોકો પણ હેરાન થયા છે અહીં. આ બધા ઊભા છે, કેટલાય લોકો હેરાન થયા છે, બરાબર. અને કેટલાય કેટલું પબ્લિક, અડધું તો પબ્લિક જતું રહ્યું છે, બરાબર. કાલે રાત્રે પોલીસના દાખલા માટે લોકો દસ દસ વાગ્યા સુધી રાત્રે પોલીસ સ્ટેશનમાં હતા, બરાબર, દાખલા માટે, બરાબર. તો બી અને આજે અમને ભરતી માટે અહીંયા બોલાયા અને આજે એ લોકો એમ કહે છે કે ભાઈ ભરતી બંધ છે, બરાબર. તો ભાઈ અમારો આ જ પ્રશ્ન છે, એટલા માટે અમે રોડ બ્લોક કર્યો છે, બરાબર.
કોઈ જવાબ આલવા આવતો નહીં, કંપનીનો ઇન્ચાર્જ નહીં કોઈ.
કોઈ જવાબ આલવા આવતું નહીં અને કંપનીની અંદર કોઈ એચઆર બી નહીં આવતું, કાં તો કંપની ઓનર બી એક્શન નહીં લેતો, બરાબર. અને અંદર મેં સિક્યુરિટીવાળાએ એમને ફોન કર્યો કે ભાઈ તમે સુલા રોડ બ્લોક કર્યો, બરાબર. તો અમને એમ પૂછ્યું કે તમે આમાં એચઆર નંબર આલો કાં તો કોન્ટ્રાક્ટરનો નંબર આપો, બરાબર, કે જેને વેકન્સી પાડી. તો એ લોકો એમ કહે છે કે અમે કોઈ વેકન્સી પાડી નહીં, બરાબર. મેં ભાઈ અમે અમને અમે અમે એમને એમ જ કીધું કે ભાઈ અમારા સુધી આ મેસેજ આવેલો છે, બરાબર, તો તમારા સુધી બી આવ્યો હશે ને, બરાબર, તો તમારે તો કોઈ એક્શન લેવી જોઈએ ને, બરાબર, કે ભાઈ આ મેસેજ ફેક છે, બરાબર, એ લખીને બી બીજો મેસેજ એ લોકોએ મોકલવો જોઈએ ને, એ બી કોઈ એક્શન લીધી નહીં, બરાબર, આ લોકોએ. અને આ મેસેજ છે, જોઈ લો.
હવે હવે તમારી માંગ સંતોષાય નહીં તો તમે શું?
અમારી માંગ ના સંતોષાય તો બરાબર, મારું તો એટલું જ કહેવું છે, બરાબર. આ ઠાસરા તાલુકાની અંદર બે કે ત્રણ જ કંપનીઓ છે, બરાબર. તો જો આટલાનું પબ્લિક એ લોકો નહીં લે, બરાબર, તો ભાઈ કોણે લેશે એમ? અમારે મંજુસર, વાઘોડિયા દૂર દૂર સુધી નોકરી જવું પડે છે, બરાબર. અમારા માટે અહીંયા કંપની કરી છે તો બરાબર, અમારે નહીં લેતા તો ભાઈ કંપનીનું અહીં મહત્ત્વ શું છે અહીં રાખીને, બરાબર.